ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? તો આજે છે ગણેશ ચતુર્થી છે, તો બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. અને અહીંયા તો અમારે બધે ગણપતિ ગણપતિ બાપા મોરિયા જ થાય છે. આજુબાજુમાં મોર્નિંગમાં વધારે હતું, કારણ કે જે પ્રમાણે મુહૂર્ત હોય છે એ લોકો પ્રમાણે બધા મુહૂર્ત સાચવતા હોય છે. અને બસ મારું રૂટિન કામ છે બધું પતી ગયું છે. અને અત્યારે મારે જે પંચમાસી છે એનો થ્રેડ લગાડવાનો છે, તો એ બધું છે સાઈડમાં વ્યવસ્થિત કરવાનું છે અને એને આ ગોલ્ડન લાઈન કરવાની છે, તો એ બધું કામકાજ અત્યારે બાકી છે. તો બસ હવે એ બધું કામકાજ કરીશ, પછી વિડીયો એડિટ કરીશ અને પછી રેઝિનનો મને વિચાર છે કે થોડા ઘણા મને જે આઈડિયાઝ આવ્યા છે તો એ પ્રમાણે હું બનાવું. તો ચલો ફ્રેન્ડ્સ, હવે બનાવવાનું સ્ટાર્ટ કરી દઉં અને પછી બધી વસ્તુ છે ને એનો મારે વિડીયો શૂટ કરવાનો છે, કારણ કે રીલ્સ બનાવવાની હોય એટલા માટે. અને ઝુમખાને બધું જ રેડી થઈ ગયું છે, એટલે બીજું અંદરના જે ઝુમખાને એ છે ને એ પછી હું ગોતીને મેં કીધું પછી પાછું બનાવી નાખીશ, એટલે એ બનાવીશ. એટલે અત્યારે અગિયાર ને પાંચ થઈ છે, પણ સાડા બાર જેવું તો થઈ જ જશે. પછી જમીશ, પછી વિડીયો એડિટ કરીશ અને રીલ્સને એ બધું બનાવીને એ બધું મૂકીશ, એટલે ટાઈમ કેમ જતો રહે ને કંઈ ખબર જ નહીં પડે. તો ચલો ફટાફટ હું કરવા માંડું. હું કહેતી હતી કે સવા બાર થશે, બટ વાગી ગયા છે હચોડો એક ફીટ બે કલાક થઈ, કારણ કે જો આ બધું મેં આ જે છે, પછી આ છે, આ છે, આ છે અને બીજા એરિંગ્સ બતાવું તમને ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, એરિંગ્સ એકદમ મસ્ત રેડી થઈ ગયા છે. નીચે ઝુમકું કાલે આ તમને બતાવ્યું હતું ને, આજે ફાઇનલ મેં રેડી કરી દીધું છે. અને અવાજ બહુ નહીં આવતો કારણ કે નીચે ગણપતિનું ને એનું છે ને એટલા માટે. તો જો એકદમ મસ્ત મારા ઝુમખા પણ રેડી થઈ ગયા છે. જો આ રીતના એકદમ મસ્ત લાગશે. હું પછી પ્રોપર પહેરીને પણ હું બતાવીશ કે કેવા લાગે છે. એકદમ મસ્ત છે અને યુનિક છે, બહુ મસ્ત છે. મને તો બહુ જ ગમ્યા. મેં મારી ડિઝાઇનથી જ કર્યા છે. એકદમ જો મસ્ત નવરાત્રિ સ્પેશિયલ છે, તો તમે એમાં યુઝ કરી શકો છો. નીચે છે ને આ ઘૂઘરી, આ રેડીમેડ હતું, નીચેની જે ઘૂઘરી છે ને એ ઘૂઘરી મેં લગાવેલી છે. અને બસ જો બીજું બધું કરી નાખ્યું. બસ હવે ખાવા પીવાનું થોડું ઘણું કરી લઉં, કારણ કે હવે ભૂખ લાગી ગઈ છે, એટલે જમી લઉં. જમીન પછી થોડીક વાર રેસ્ટ કરીશ અને રેસ્ટ કરીને પછી જે આનું આમાં જે ઘસવાનું ને એ બધું બાકી છે ને તો એ બધું પછી અને પછી ફાઇનલ છે ને મારો વિડીયો શૂટ કરી લઈશ. અને નીચે કેવું છે બતાવું શું છે. જો સામે છે ને ફ્લેટમાં ગણપતિ છે એટલા માટે.
જો સામે ફ્લેટમાં ગણપતિ છે ને એટલે ત્યાં વાગે છે. એટલે હજુ સ્થાપન થયું હશે, એટલે બધું સ્થાપનનું ને એવું બધું ચાલે છે. અમારા ફ્લેટને સામેની વિંગમાં પણ હતું. તો ચલો હવે હું જમી લઉં, પછી મળીએ. અને ફ્રેન્ડ્સ, મેં ટી કોસ્ટર બનાવ્યા છે અને જે કોઈને ટી કોસ્ટર બનાવવો હોય તો એ લોકો કોન્ટેક કરી શકે છે. આ રીતના જે ડાઇનિંગ ટેબલ ઉપર રાખવાના ટી કોસ્ટર છે અને એકદમ આમાં તમારે જે રીતના કસ્ટમાઇઝ કરવું હોય ને એ રીતના આમાં કસ્ટમાઇઝ પણ થઈ શકે. તો બનાવી છે. આનો વીડિયો છે ને કાલે હું બતાવીશ તમને પ્રોપર વીડિયો કે કેવી રીતના બનાવું છું. આમાં તમે ધારો ને એટલી પૂરી બનાવી શકો. તો આ બધું મારું સેટઅપ જો રેડી કરી અને હવે પ્રી હીટ થઈ જાય મશીન એટલે ફટાફટ હમણાં પૂરી બનાવવા માંડું. તો ચલો બની જાય પછી તમને બતાવું. તો જો તમને બતાવું છે ને, એકદમ મસ્ત કડક કડક બની છે. તો મજાની પૂરી બની ગઈ છે, એકદમ મજેદાર. જો છે ને, અને અત્યારે ભેજવાળું વાતાવરણ એટલે તરત જ છે ને આને ભરવી પડે, નહીતર છે ને પેલું થઈ જાય. આ છે ને ફ્રેન્ડ્સ, અમારે સામેવાળા છે ને એને ત્યાં ગણપતિ બે કરેલા છે, એટલે એને ત્યાં ગયા હતા તો એને ત્યાં વિડીયો શૂટ કરેલો. અને બીજું એના બે બાજુવાળા છે તો એને ત્યાંથી પણ મેં વિડીયો શૂટ કરેલું છે ગણપતિનું, તો એ પણ આમાં આવશે. પછી એમાં હવે વોઇસ ઓવર હું કરતી નથી.
હા હા.
અને આ રીતનું એકદમ સરસ એણે બધું ડેકોરેશન કરેલું છે. અને ફ્રેન્ડ્સ, હજુ સુધી મારી ચેનલમાં તમે નવા હોય, મારો વિડીયો ગમતો હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને તમારા ફેમિલી મેમ્બર સાથે, તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરવાનું ભૂલતા નહીં.
हाँ, बस दोनों के बीच में एक चलेगा। મસ્ત લાગે છે નહીં, લાલ બેઝ પર છે ને એટલે.
બહુ મસ્ત લાગે છે ડેકોરેશન, બહુ મસ્ત થયું છે
હા, બહુ સરસ કર્યું.
આખું. આ બધું પછી પેલા મૂક્યા છે, આ બહુ બહુ મસ્ત.
આ જો મોતીનું મસ્ત લાગે.
હા, મોતીનું બહુ સરસ લાગે છે. પૂરી રેડી કરી લીધી. આ રીતના મેં છે ને ડબ્બામાં ભરી લીધી હતી, કારણ કે નહીતર છે ને ઓલી થઈ જાય એટલા માટે. તો બે જણા હોય ને આમાં તો સરખું થાય, પણ એકલી એકલી પછી કરતી હતી તો.
આમાંથી પેલા લે ને.
હા, તો હાલો.
લાવ.
તો હવે સેવ ભભરાવીએ. તમે ટેસ્ટ કરી છે? કેવી બની છે?
મેં મેં થોડીક ટેસ્ટ કરી.
હમ.
ટેસ્ટ તો મને બરોબર લાગ્યો, પણ હજી મારે પાણી ટેસ્ટ કરવાનું બાકી છે.
કરું છું. મોટા બધા હે, કેવડા મોટા.